તો હાવ લાશ કઈ વી જ.
આમાં કઈ અમારનું આવવાનું. ઘટના સ્થળે તો પોલીસ છે જ.
હા.
આટલે આવ્યા છે તો આટલે ન પકડાય એને એમ હોય ને ભાઈ, નહીં પકડાય એમ.
એટલે પકડાય તો યાદ નહીં તો ગમે પકડાવાનો છે ને. સીધું લોકેશન અઘરું છે.
આમથી આવ્યા.
તો અહીંયા આવે. ટૂંકમાં રસ્તા અમને મહિલા જવું.
પેલા મારું બેગ આવે છે, જો એ શંકાસ્પદ નું આવી જાય બેગ કોનું.
જેને જેમ શંકા કરવી હોય કરી લઈએ.
હા, કેમ કરવી હે?
અંદર.
ઓલો રાજકોટમાં ઓલો બલી ડાંગરના ગેંગ વાળો છે ને જબ્બા છે.
ગઈકાલે સાંજે 5 વાગ્યાના સુમારે Morbi તાલુકાના પાનેલી ગામના વતની અશોકભાઈ ચાવડાનો પુત્ર હિતેશ, ઉંમર 11 વર્ષનો, જે અહીંયા Morbi શહેરમાં વજેપર વિસ્તારમાં પોતાના મામાના ઘરે રહી ધોરણ 5માં અભ્યાસ કરતો હતો, જે સાંજે 5 વાગે ઘરેથી નાસ્તો લેવા જઉં છું તેમ કહીને નીકળેલ, તે પછી ઘરે પરત નહીં ફરતા મોડી સાંજે બાળકની શોધખોળ પરિવારજનોએ શરૂ કરેલી અને મોડી રાત્રિ સુધી શોધખોળ કરતા ન મળી આવતા એ ડિવિઝન પોસ્ટેમાં 11 વર્ષની ઉંમરનો બાળક હોય, જેથી અપહરણનો ગુનો નોંધાયેલ. બાળક જે છે, ગુમ થનાર બાળકના જે માસા હાર્દિકભાઈ ચાવડા શંકાના દાયરામાં આવતા તેઓને પોલીસ સ્ટેશન બોલાવીને એની પૂછપરછ કરતા તે ભાગી પડેલ અને પોતે આ બાળકને ઘરેથી જ્યારે બાળક નાસ્તો લેવા નીકળેલ તે પછી આગળ જતાં બાઇક ઉપર બેસાડી અને આંટો મારવાના બહાને નીકળેલ અને તે પછી તે રવા પર ગુંડા સજન પર જે રોડ છે એ રોડની બાજુમાં જે સીમ વિસ્તાર છે એ સીમ વિસ્તારમાં બાળકને લઈ જઈ અને બાળકને ગળું દબાવી મારી નાખી અને બાળકની જે બોડી છે એ સળગાવી દીધેલ છે. બોડી સંપૂર્ણ સળગી ગયેલ છે અને પોતે આ કૃત્ય પોતાની જે પત્ની છે એ પોતાના સાઢુ સાથે શંકા ધરાવતા હોય, વ્યવહારોની શંકા ધરાવતા હોય, તેમજ પોતાની પત્ની આ બાળક પ્રત્યે વધુ પડતું પ્રેમ ધરાવતી હોય, જે કારણે પોતે આ બાળકનું મૃત્યુ નિપજાવવાની હકીકત બહાર આવેલ છે.